લખતર ખાતે નરસિંહદાસજી મહારાજની બાવનમી પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા તેમજ લોકમેળો યોજાયો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેર બ્રહ્મપોળ વિસ્તારની અંદર તપસ્વી મહારાજ તરીકે ઓળખાતા શ્રી એક હજાર આઠ નરસિંહદાસજી અષાઢ વદ દસમને રવિવારના રોજ બાવનમી પુણ્યતિથિ નિમિત્તે નિર્વાણ સ્થાન મોતીસર તળાવની પાળ ઉપર જ આવેલા નરસિંહ ટેકરી ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તે દરમિયાન બાવનમી પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રાનું પણ લખતર બ્રાહ્મણપોળ શેરીમાં તપસ્વી આશ્રમથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે શોભાયાત્રા શહેરના હવેલી ચોક, શાક માર્કેટ, ગાંધી ચોક, મેઇન બજાર, મોચી બજાર જેવા મુખ્ય માર્ગો પર ફરીને નરસિંહ ટેકરી ખાતે સમાપન કરીને ગુરુપૂજન વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રાની અંદર વાપી, વલસાડ, સુરેન્દ્રનગર સહિત રાણાગઢ, શાહપુર, સાકર સહિત નળકાંઠા વિસ્તાર તેમજ તેમના અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે મોતીસર તળાવની પાળ ઉપર આવેલા તેમના સમાધિ સ્થાનને નરસિંહ ટેકરી ખાતે તપસ્વી મહારાજનું પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા પચાસ વર્ષ કરતાં પણ વધુના સમયથી સાંજના સમયે લોકમેળાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતની પુણ્યતિથિ નિમિત્તે તેમના સમાધિ સ્થાને ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.